અ, અત્યારે સાહેબ, અ, પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં જે હુમલા થયા છે અને આતંકવાદીઓએ નિર્દોષ લોકોની જે હત્યા કરી છે અને સમગ્ર દેશમાં એના પ્રત્યાઘાતો ખૂબ જ ખરાબ પડ્યા છે, અને આપની બજારમાંથી અને બનાસકાંઠા જમિયતે ઉલમા હિન્દના પ્રમુખ તરીકે અને અ, વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે આપે જે બંધ પાડીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે, શું કહેશો સાહેબ?
આજે દેશમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે અને આતંકવાદીઓએ એવું કૃત્ય કર્યું છે જે કદાપી માફ કરી શકાય નહીં, અને માનવતાની સાથે જે ખિલવાડ કર્યો છે એ કદાપી ભૂલાઈ ભૂલી શકાય તેમ નથી. માટે આજે અમે બધા હિન્દુ, મુસ્લિમ, બધી કોમ્યુનિટીના લોકો દેશની પડખે ઊભા છીએ અને જે લોકો માર્યા ગયા છે એમની સાથે અમારી સહાનુભૂતિ છે. અને અમે ગવર્મેન્ટને બી એ કહેવા માંગીએ છીએ કે સખતમાં સખત જે એક્શન થઈ શકે તેમના માટે લેવામાં આવે, તાકીદે લેવામાં આવે અને આવું કૃત્ય ફરીથી ન થાય, આવા તત્વો માથું ન ઉચકે તેના માટે કાયમી પગલાં ભરવામાં આવે અને તેની દેશને ખાતરી થાય અને દેશના લોકો સુખ અને શાંતિથી રહી શકે તે માટે આવા પગલાં લેવા બહુ જ તદ્દન જરૂરી છે.
બાકી તો ઇન્ટરવ્યુ લેના का વાંધા નહીં. હું આમાં કા ફરી ગયો ને ભાઈ,
અને જે પણ ગવર્મેન્ટ પગલાં લેશે તેની સાથે અમારો સમાજ, ખાસ કરીને મુસ્લિમ સમાજ, ઊભા પગે છે અને દરેક ક્ષણે દેશની સાથે છે.
તારા વીડિયો ના વીડિયો બધા ભેગા કરેલો.
અને આ હુમલો થયો છે તે હું જમિયત ઉલમાના પ્રમુખ તરીકે સખત શબ્દોમાં વખોડું છું. અને આ જે કૃત્યુ છે એ કૃત્યુ માનવતાના વિરુદ્ધનું કૃત્યુ છે. આમાં કોઈ પણ ધર્મ સાથે એને સાંકળવો, ધર્મ સાથે જોડવો તે યોગ્ય નથી. બધા ધર્મના લોકો આજે જે લોકો પર હુમલો થયો છે એમની સાથે છે, સહાનુભૂતિ છે, એમને સારામાં સારું વળતર મળવું જોઈએ. જે કૃત્યુ કરનાર આવા આતંકવાદીઓ છે અને એમની પાછે પાછળ પણ જેમનો દોર છે એવા લોકો એવા લોકો લોકો સાથે સખત કદમ ઉઠાવવા જોઈએ અને એમને સખત સજા થાય, આવું કૃત્ય ન થાય તે માટે અમે દેશના રૂલિંગના લોકોથી અપેક્ષા રાખીએ છીએ.
અ, અહીંયા પાલનપુર અ, વેપારી એસોસિએશનના પ્રમુખ કે જેમણે સદંતર બધું બંધ રાખ્યું છે અને મોટાભાગે અહીંયા મુસ્લિમ વેપારીઓ જ છે, અ, શું કહેશો ઉસ્માનભાઈ આજના બંધના સંદર્ભે અને આતંકવાદીઓના સંદર્ભે?
આપણે તમારી ન્યૂઝ મારફતે પહેલાં તમને એમ કહી દઈશ કે આ ઢાળવાસ બજાર એસોસિએશન ઓનલી ફોર મુસ્લિમ બજાર નથી. અંદર હિન્દુ અને મુસ્લિમ બંને કોમ્યુનિટીના વેપારીઓ છે ને આ વેપારીઓ બધા સદન સાથે મળીને અમે આજે સપોર્ટ તરીકે બંધ રાખેલ છે. આ બંધનું કોઈએ પણ અમને કહેલ મેસેજ આપેલ હતું નહીં કે ભાઈ આ બંધ રાખજો, પણ અમે સપોર્ટ તરીકે જે પહેલગામમાં જે થયું છે જે આતંકવાદીઓ જે કૃત્ય કર્યું છે એમાં અમે ખરેખર કઠોર એ કરીએ છીએ કે એમના ઉપર સજા થાય અને તેમના ઉપર આપણી ગવર્મેન્ટ કોઈ બી કાયદાકીય પગલાં ઉઠાવી ને એમને ભર બજારના અંદર લાવી એમને એ જ ગોળીઓથી એમને ભૂનવા જોઈએ. એ અમે હું ઢાળવાસ એસોસિએશન પ્રમુખ તરીકે હું તમારા માધ્યમ દ્વારા કહેવા માગું છું.